દસ હજાર સુધીના ઘડિયા તમે મને પૂછો અને જે વાલીએ મને પ્રશ્ન પૂછ્યો હોય અને મારી ભૂલ પડી જાય તો જે વાલીએ મને પ્રશ્ન પૂછ્યો હશે તેમનું બાળક જ્યાં સુધી ભણશે ત્યાં સુધીનો તમામ ખર્ચો હું આપીશ.
છ હજાર પાંચસો સિત્તેર ગુણ્યા પાંચ.
છ હજાર પાંચસો સિત્તેર ગુણ્યા પાંચ, બત્રીસ હજાર આઠસો પચાસ. Sir, thank you very much.
Yes sir.
સાત હજાર પાંચસો છન્નું ગુણ્યા નવ.
સાત હજાર પાંચસો છન્નું ગુણ્યા નવ, તમારો આન્સર હશે છસો ત્યાસી ચોસઠ. Thank you very much.
એક હજાર છસો આડત્રીસ ગુણ્યા પાંચ.
આઠસો ઓગણીસ જીરો, એક હજાર છસો આડત્રીસ ગુણ્યા પાંચ, આઠ હજાર એકસો નેવું. Sir, thank you very much.
નવ હજાર આઠસો બાણું ગુણ્યા ત્રણ.
Please check the answer. બસો છન્નું છોતેર હશે sir. Thank you. Yes ma'am.
ઓગણીસ હજાર સાતસો ચાલીસ.
તમે ચાર અંક ગુણ્યા એક અંક કર્યા? પહેલા મને એક કયો, ચાર અંક ગુણ્યા એક અંક કર્યા ને? ચાર ઓગણપચાસ પાંત્રીસ ગુણ્યા ચાર કર્યું ને?
હા હા હા.
Thank you. હવે તમે મને આન્સર કહો. તમારા આન્સર સાંભળીને હું ક્વેશ્ચન કહું કે તમે અંદર શું કર્યું. મને બધાના અલગ અલગ ક્વેશ્ચન હશે આમાં.
Five
Five two six five, પાંચસો પંચ્યાસી ગુણ્યા નવ કર્યું સર તમે.
one five two four.
One five two four, ત્રણસો એક્યાસી ગુણ્યા ચાર અથવા બસો ચોપન ગુણ્યા છ અથવા સાતસો બાસઠ ગુણ્યા બે, આના સિવાય નથી કર્યું.
એવા ગુરુજનોના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપે જે કંઈ બુદ્ધિશક્તિ અક્ષયભાઈને આપી છે અને એનો જે કાંઈ ક્રિએટિવ, ઇનોવેટિવ, પોઝિટિવ વેમાં ગુજરાતના લાખો વિદ્યાર્થીઓ માટે.